જય જિનેન્દ્ર મિત્રો, welcome back to our channel મારું MotaSurka. આજે આપણે ઉકાયેલા પાણીના ટીમની વાત કરશું અને પહેલાં ઇન્ફોર્મ કર્યું એ પ્રમાણે અલગ અલગ વિડીયોઝ દ્વારા કાર્યકર્તાઓની ટીમ્સની ઇન્ફોર્મેશન શેર કરતા રહેશું. શ્રી હેમંતભાઈ બચુલાલ શાહ ઉકાયેલા પાણીના ટીમના લીડર હશે અને તેઓના એક્સપિરિયન્સને કેપિટલાઇઝ કરી આ કાર્ય મેનેજ કરવામાં આવશે. ટીમના પ્રાઇમરી કાર્યોમાં they have to ensure કે સવારે સૂર્યોદય થયા પછી જ જયણાપૂર્વક પાણી ઉકાળવા માટેના ચૂલા પ્રગટાવવામાં આવે. ચૂલા પ્રગટાવતા પહેલાં લાકડાને ખંખેરીને કોઈ બી જીવજંતુ હોય તો તેઓની હિંસા ન થાય એનું ધ્યાન રાખવાનું કાર્ય આ ટીમ કરશે. સૂર્યોદય થયા બાદ ફોર્ટી એટ મિનિટ્સ પછી જ ઉકાયેલા પાણીને ચૂલા પરથી ઉતારવાનું કામ આ આ ટીમ એન્શ્યોર કરશે. પાણી ઉકળી જાય ત્યારબાદ ઠારવા માટેના થાળ એબ્સોલ્યુટલી સુકાયેલા હોય અને જરા બી કાચું પાણી ન રહી ગયું હોય એ એન્શ્યોર આ ટીમ ટીમે કરવું કરવાનું રહેશે. માટીના માટલાને સુકાતા વાર લાગે એટલે આજે યુઝ કરેલા માટલા આવતીકાલ કાલે યુઝ ન થાય એનું ધ્યાન રાખી પરમ દિવસે એ માટલાને યુઝ કરવામાં આવશે. સવારે વિહાર કરીને યાત્રિકો નગરીમાં પ્રવેશ કરે ત્યાર સુધીમાં લગભગ સાડા ચારસોથી પાંચસો લીટર પાણી ઉકાળીને અને ઠારીને રેડી રાખવામાં આવશે. ટીમ એન્શ્યોર કરશે કે પાણી ઠારવાની પ્રોસેસ જીન શાસનને અનુરૂપ રીતે જ કરવામાં આવે એટલે કોઈ આશાતના ન થાય. ટીમની ટ્રાય ચાલુ છે કે વિહાર દરમિયાન બી નવકારશી આવ્યા બાદ કોઈને પાણી વાપરવું હોય તો એની વ્યવસ્થા થઈ શકે. We will update you on this topic during the Sangh. બપોરે એકાસણું કે આંબીલનો સમય થાય એ પહેલાં લગભગ પાંચસોથી છસો લીટર પાણી તૈયાર કરવામાં આવશે અને ત્યારબાદ દિવસ દરમિયાન જરૂર પડે એ પ્રમાણે ઉકાયેલા પાણીની વ્યવસ્થા કરવામાં આવશે. ચોવિહાર બાદ સૂર્યાસ્ત થઈ જાય એટલે બધા જ માટલા અને પાણીના થાળને ચોખ્ખા કરી ઊંધા વાળી સુકાવા મૂકવામાં આવશે એટલે જૈણાની કાળજી રાખી શકાય. આ ઉપરાંત સાધુ સાધ્વી વયાવચ ટીમ સાથે કોઓર્ડિનેટ કરીને બધા જ ગુરુ ભગવાનને વાપરવા માટે અને કાપ કાઢવા માટે ઉકાયેલા પાણીની વ્યવસ્થા કરવામાં આવશે. આ કાર્યો માટે આપની પાસે આપની પાસે બી કોઈ બી સજેશન્સ હોય તો ટીમમાંથી કોઈનો બી સંપર્ક કરી આઈડિયા શેર કરશો જી. આ સંઘ આપણો જ છે, આપણી માટે જ છે. આજ માટે આટલું જ. I'll be back soon tomorrow with more on Shri Charipalat Sangh. Stay tuned. જય જિનેન્દ્ર.